રામ રામ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા 9 અને આપણે ઉઠી ગયા અને મહેમાન પણ આવ્યા છે. રામ રામ, જય માતાજી.
જય માતાજી અશ્વિનભાઈ.
ઘણા સમય પછી આવ્યા તમે.
એક દરિયો ટાઈમ લાગી ગયો.
વનેકટ ગામના છે, વિપુલ કોમેડીના ગામના. તમારા ડોનનો એક ફોન આવ્યો હતો હમણાં મારા.
તમારા ડોનનો ફોન તો એનો આવતો હોય છે.
તમારી વાડી આવ્યા હતા?
તેથી વાડી આવ્યા હતા તમે.
નંબર આપ્યા તમે?
નંબર આપ્યા હતા ને.
શું વાવેતરમાં શું કર્યું?
વાવેતરમાં હાકીને મૂક્યું છે, વાવેતર કરવાનું છે એરડાનું.
વરિયાળી કેટલીક થઈ વળી?
હરિયાળી થઈ ચાલે.
30-40 મણ થઈ તો સારું કહેવાય. તો જો ઘણા સમયથી આવ્યા નતા ને હવે વાવેતર કરવાનું એટલે કાંટો મારવા આવ્યા સંગુબેન નહીં વનેગઢ ગામથી. તો અહીંયા જો પાણાની રમે ને આપણે આજે રજા છે ને કાલથી કામ ચાલુ થાય અમારે.
કાલથી કામ ચાલુ થાય એમ ને?
હા, 1-1.5 મહિનો બંધ રહ્યું, હવે બીજે કામે ચડી ગયો તો થોડાક દી.
કામે જવું પડે ને.
હા, અવાજ ઓછો આવશે, ઓલે રામા મંડળ 2-3 વાર રમ્યા ને.
એટલે અવાજ તો
<laughs> ગાયું હોય ને બધું, હા એટલે.
ગાયું હોય એટલે.
તો હાલો સંગુબેને જો રોટલા નહીં હોય તો ઘડી વાર હોય તો એના હાથની રોટલી ખાધી આપણે એમને બનાવી એટલે. રામ રામ, જય માતાજી સંગુબેન.
રામ રામ, જય માતાજી. પેલા જો આ શિરામણ થઈ ગયો, શિરાવા બેવું હે.
એમને
હા.
રોટલા કરી?
હા.
જો આ માતાજીની પ્રસાદી હાંજે હુંવારી, મીઠી હુંવારી. શાક કીનું બનાવ્યું? બટેકાનું?
હા, બટેકા ડુંગળીનું અને બાજરાના રોટલા ને ઘઉંની રોટલી. હવે શિરાવા હાંધા અડધા સિરાયો ને અડધા શિરાવા બે છે વારા પરતી. હાલો શિરાવા શિરાવા હોય ને મિત્રો.
જય માતાજી જગુભાઈ.
જય માતાજી.
કેના ઘરે આયા?
ના ના ના.
હે, આ તો જાજા મહેમાન આવી ગયા. શું કરો રીતિબેન? હે રીતિબેન? એમ આશુબેન મહેમાન જાજા આયા?
હા, એટલે ખાટલો સાઈ રહ્યો.
એમ આ શીનું શાક બનાવશો તમે અહીંયા?
સાંજે તારે બટેકા ડુંગળી.
હા, બેન શું કરે ને? ક્યાં ઘરે? તમારા ઘરે? એમ હાલે. એમાં શું આ ઠેલી બધું? હા, હા, ઘરે. તમારું કયું ગામ?
હવે હું જાઉં છું, અંધારું થઈ ગયું. હવે ના હાય ઊભું લેવું.
અંધારું ક્યાં થયું છે? દી ઉગ્યો આમ જોતો.
અંધારું થઈ જાય ફટાફટ.
એમ હાલો રમકડે રમવાનું.
હા, બાય બાય બાય.
લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
એમ ભેગા શું વાયું તમે વાડીએ?
શેર કરજો. હા, આજે કાંઈ ન હોય, ઓટા વીટે રાખીને મેકું હે આજે.
ઓટાવીટર કે રોટાવીટર?
રોટા વીટે રાખીને.
કે તેથી કપા વાવવાનો હે?
કપ્પા નહીં, પેલા તલવાઈ દો એડા.
એ હે
પેલા પેલા અડદ વાઈ દેવા હે, પછી એડા વાવા હે. આવી દેવા છે.
હમ
આનો આનો ફડાક તો જો ઊભી. અને ફડાક તો જો.
હે એટલે
અશું મામા લુગડા જો.
એમ
હા, હાડી બતાય જો હાડી.
આ આસુબેન ના માસીને છોડી મેં નહીં
કાનથી છે.
આ લઈએ એને ખબર પડતી.
મને હાડી બંગાળી જો, બંગાળી બતાય કેવી જો. જો કોડિયું વાળી જો, આ ઝુમકો ઝુમ.
જો તો બેન તો હિંચકો ખાવા મીડ્યા.
એ ગાડીમાં જાઉં છું, કાંઈ હિંચકા ન ખા.
કઈ રેલગાડી બેઠા હો.
હા, રેલગાડીમાં બેઠ.
જો અત્યારે આપણે વાડી આવી ગયા અને ઘણા સમયથી ભાભીની મુલાકાત નથી થઈ અને આ મોટા બાની, એટલે રણજીતભાઈને ઓળખો ને તમે, વિડીયો બનાવે એ પણ એમના મમ્મી. જય માતાજી.
જય માતાજી.
આ દેવાંશી બેન જો,
હા, એ દેવંશી બેન જો, દેવંશી બેન છે.
દેવાંશી બેન વિડીયો જોયા છે.
મીડિયમ જોવો તો આવે. હા, માંડવો નાખી નાખે, બાજરો નાખી માથે કાગળ નાખશે એટલે વરસાદ આવે તો પાણી ન પડે.
તારું નામ શું? હા,
વાસરું માથે ગા માથે, એટલે ગાને ટાઢે ન ઠરે.
વિમલભાઈ શું કરે?
બેઠો છો?
કાકામ નાય ને
અરે ટાંકામાં નાવાનું
કાકામ તું નાય નહીં?
ના, હું નાય જ નહીં.
અરે નાઈન ગઈ હતી એટલે.
રામ રામ, જય માતાજી.
મેં ઘરે ન નાયું.
એ રામ રામ, જય માતાજી બધાને.
હું શેરડી ફોલો હો?
શેરડી નથી, આ બાજરાનું દાંડા છે. આ ગા હાટું માંડવો કરવાનો છે.
પણ કઈક વેસવાનું હોય, માંડવો નાખો
એ ગોળ ધાણા ખાતા જાવ, બીજું શું હોય? આ તો ગાનો માંડવો હે, કઈ કહેવાય નહીં.
ગોરધાણા એમને ગાય માતાજીનો માંડવો જોઈ સાયો કરે એટલે ચોમાસામાં કામ આવે ને તડકો
ચોમાસામાં કામ આવે અને ઉનાળામાં કામ આવે. ને જા બાજરાના રાડા રહ્યા એ ફોલી નાખીને પછી નાખીશું.
લાવે. મોટા ભાઈ ક્યાં?
ત્યાં બાજરો જોખાવા
બાજરો જોખા હોય. હાલો વારું કરવા મઢે વિયાવાનું પ્રસાદી લેવા કેવાયો.
કાંઈ વાંધો નહીં, બધા
માતાજીના મઢે તાવા હે કીધ કેતો વાડીએ 7-8 તાવા હે કેતા હતા ને, કીધું તું બપોરે બધા.
ક્યાં તમારા ભાઈ? તમારા ભાઈ કહેતા કે બધાને કીધું.
હાલો ઘર ચા પીવા એક દી આવજો.
આવશું ક્યારેક.
નવો ખાટલો લીધો એનો, બીજું ક્યાંય નથી કાંઈ.
નવો ખાટલો લીધો? કયો લોખંડનો નહીં? એટલે આપણા ગામમાં આવે છે?
હા, આપણા ગામમાં વેસવાય રાત્રે દેરાડા વાળા.
મને કીધું મારે બે લેવા.
પણ અહીંયા ઠેઠ વાડીએ લઈને આવીશ.
તો કાંઈ વાંધો
તમારે અહીંયા ઠેઠ ઉપાડી ન લાવવા.
નહીં.
2000 નો લીધો મેં. બે લઈ લેવા ધોરી પટ્ટીનો. એ કહેતા હતા કે બૈરા જ ભરે છે આમ પટ્ટીનો મસ્તીનો કડક.
આ રાત્રે ભરે.
દેરાડા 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 વાળા.
અમારે તો રાત્રે.
હાલો જો દેર ભજાય કેટલા વરે ભેરા થાય ને તો કોમેડી ચાલુ જ હોય. આ એક લાઇટ કા ભાભી છે અમારા મોટા મોટા.
લાઈટ હવે તો નાની ઘણી છે.
ડ્રોપ કરે છે મારા મોટા બાપુ એટલે રણજીતભાઈના પપ્પા. તો હાલો આપણે જઈ કીધું કેવી રીતના વાવે. જો કાગળની કોથળીમાં વાવે છે, માટી ભરેલી. આમાં હરકવાનો રોપ કર્યો હે. રામ રામ, જય માતાજી ભાઈ.
રામ રામ, જય માતાજી.
હરગવાનો રોપ.
આ હરગવાનો રોપ કરું આ કોથળીમાં આવી રીતે બી પહેલા માટી ભરીને પછી માલપા બી રોપીને પછી પાણી પાવાનું.
નાખી દેવાનું.
ફોલીને બી વાવી.
ફોલીને, હા. આ ફોલેલા બી.
ફોલી નાખ્યા પહેલા, પછી બી વાવવાનું.
આમાં માટી ભરી નાખી નહીં કોથળી.
હા, હવે આમાં મુઠ્ઠી મુઠ્ઠી ધોઈ નાખી દે, બી ડટાઈ જાય એટલે કોથળી જરાક જ.
પછી આ સોમાં આમ થઈ જાય રોપા આવડા આવડા.
ચોમાસામાં હમણાં 20 દીમાં રોપડા થઈ જશે ભીષણ હમાણા.
એમને.
હા, ફૂટ ફૂટના રોપા થઈ જાય 20 દી.
આ ફોલીને બી કર્યા એમ. આમાં તો જો આવી રીતે પછી કરવું જશે ને, આમ સાયો દેવો પડે ને આને આડેશ ને એવું બધું.
ના, એ તો હે ને ઓલા કૂતરા ખાડો કરીને બે ને ઈ હારું.
ઠેક, ખાડો એ હાટું એમ. વિમલભાઈ જો ધોઈ નાખીને દાટે છે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
<laughs> તાર નામ શું છે?
મારી ખીંજમાં.
કેટલા બી હતા?
બી હતા આમાં હજી 100 બી વાયા, હજી ઓલામાં કંઈક હશે કોક બી.
સારું, રોપા થઈ જાય ને તો.
હજી બીજા વાવવાના, આટલું બાકી કેરો ખાલી.
આટલો કેરો ખાલીમાં. ચાલો હું કહેવાય મઢે પ્રસાદી લેવા આવવાનું સાંજે, હું મારી દાવા કરી.
હા, બધા આવશે.
હા, ઘરે જતા હતા પણ જો અંજીબેન પાડાને કઈક ભાઈ પાડી હે પાડો, પાડાને સાઈઝ પાવો કે દૂધ એમ.
એટલે બકાડીએ જ પાઈ બદલે આમ પાઈ. કાઠી સાઈઝ છે.
પાડાની સાઈઝ પાય. અમારે પાડો પેન્શન પાતા હોય ને મંડે હોય કંઈક કરવા.
એમ ને? હા.
પાણી નેણ ના કામ પડકે નીકળી ત્યાં તરત નેણ આવીને ભીખો થયો એટલે હોય કંઈક કરવા માંડે.
હા,
અમારે અહીંયા એમના બાજુ હોય
અંજીબેન ની સેવા સારી છે જો.
નાખ્યા રાખે.
નહીં ના ખાય ને સાઈઝ ને એવું પાય.
હા, પાયા રાખે.
ખોર ખાય, ખોર કે ના ખાતા?
ઓર કાયમ મેલે ને ભેંસ દોવે ને ત્યારે નોખા બકડિયામાં પલાળીને પછી મેલે, કાયમ એ ખાય.
અહીંયા હું પંખો ફિટ કર્યો પવન ચકરી જેવો.
મોહને કાંઈક આઈડિયા વાપરો દેખાડીએ એને.
હા, હાલો દેખાડીએ. હાલો અંજીબેન, આવું છે ગામમાં?
ના.
હાઈ જે આવશો ગામમાં
એટલે આવશું. આજ આપણે જમવા ગયા હતા, અહીંયા પાછું જવાનું છે ને.
પાછું હાઈની વારવી છે પ્રસાદી.
હા, બે વળવાનું
તો હવે શિરામણ આય રાખવું છે તો આઈનું કહી દઉં. હે વસંત કાકી, અવાજ જ ના નીકળતો હે?
હા, આવવા જવાનું
એટલે મારો અવાજ આવલા હાથ પાડ્યો ને ભેરો ને ગુરુમાં.
એવું હે. હે.
બધી પી ગયા.
પંખી જો પવન આવે ને ત્યારે ફરે, એમનામ ન ફરે. એવું પાંખડા ફીટ કરેલ. જો અહીં સા નાખી દીધા નરસિંહ કાકાએ કપામાં, અને જાહેર પણ વાવી દીધી છે. આંબામાં વણ તો કેર્યું નથી. પછી હાંજે આવવાનું. આપણે બાઈક આવડતી નહીં પણ બીજાને કાણી કરવાની. હાલો મેકી જાવ લઈ. હે આવું હે તાર? હાંજે આવજો. હાલો કે હું હાકી લઉં, તમારે ના આવું?
રામ રામ જય માતાજી.
હા, હવે ઘરે ડાયરેક્ટ જઈશું.
ઘરે ઈ ઘર જ કહેવાય.
હા હા, ઘરે
ઈ અહીંયા માં બેઠા.
હા, માતાજી ત્યાં બેઠા. હાલો નરસિંહ કાકા બાઈક ચાલુ કરે છે અને આપણે પણ હવે નીકળી, હવે પાછા કેદી આવી.
આ બાજુ ગામે આમ જાવ ને એટલે તમે તો બે રાત રાતે અમારે સ્પેશિયલ ગામમાં આવી છે.
હા.